નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરના થાનમાં ગરબાના આયોજન મામલે બે જૂથ વચ્ચે મારામારી બાદ ફાયરિંગ સર્જાયું. અમદાવાદમાં મેલેરિયા ડેન્ગ્યુના દરરોજ સરેરાશ વીસ કેસ આવે છે. મચ્છરજન્ય રોગચાળાએ માથું ઉચક્યું. આરોપીએ ભાગતા ભાગતા પોલીસ કર્મીઓ પર કર્યો ગોળીબાર. સાયકો કિલરના એન્કાઉન્ટર મામલે ગાંધીનગર પોલીસનું મોટું નિવેદન. દીકરીના માતા પિતા હવે ચેતી જાજો. અમદાવાદમાં સગીરાને પ્રેમજાળમાં ફસાવી અપહરણ બાદ દુષ્કર્મ આચર્યું. પાલનપુરથી નરાધમ પકડાયો. ડાંગના આહવામાં મેઘોજ મુસળધાર વરસ્યા. નવ ઇંચ વરસાદ ખાબકતા નદીઓમાં ઘોડાપૂર આવ્યું. એક તણાયો, સોથી વધુ ગામ સંપર્ક વિહોણા જોવા મળ્યા. જામીન બાદ ચૈતર વસાવા જેલમાંથી મુક્ત. આપ નેતા અને સમર્થકોએ ઢોલ નગારા સાથે કર્યું સ્વાગત. રાજ્યના ત્રેપન હજાર વકીલોએ વેરિફિકેશન ફોર્મ ભરવાનું ફરજિયાત. ગુજરાત બાર કાઉન્સિલનું ફરમાન. વડોદરામાં કેરટેકર એકલતાનો લાભ ઉઠાવી મકાનમાંથી રૂપિયા એક પોઈન્ટ ઓગણચાલીસ લાખના સોના ચાંદીના દાગીના ચોરી કરી ફરાર. ભરૂચની મિપકો ચોકડી પાસે ઓવરટેક મુદ્દે કાર ચાલક સહિતની ત્રિપુટી એસટી બસના ડ્રાઈવર કંડક્ટરને માર મારીને ફરાર. વડોદરાના છાણી વિસ્તારમાં પાણીની તકલીફ દૂર કરવા મામલે પંદર પોઈન્ટ ત્રાણું કરોડના ખર્ચે બુસ્ટર બનાવવામાં આવશે. કન્ટેનરમાં ગુપ્તખાનું જોવા મળ્યું. હરિયાણાથી અમદાવાદ તરફ ડિલિવરી પહેલા સેતાળીસ લાખનો દારૂનો જથ્થો ઝડપાયો. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. પરીક્ષાર્થીઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા. ઉમેદવારોને ટેટ વન હેતુલક્ષી પેપરમાં મળશે વધુ સમય. વડોદરાની ઐતિહાસિક ઇમારતો લાલકોટ અને ન્યાય મંદિરના ગેટ પાસે પાન મસાલાની જાહેરાતથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. અમદાવાદમાં ખેલૈયા માટે ખુશખબર આવી. છવ્વીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી રાત્રે બે વાગ્યા સુધી મેટ્રો ટ્રેન દોડશે. જામનગર શહેર અને જિલ્લામાં navratri ના મહોત્સવ દરમિયાન પોલીસ વિભાગની લોખંડી સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી. નકલી પીએસઆઈ બનીને ગરબા ગ્રાઉન્ડમાં કરતો હતો સીન સપાટા. સુરતમાં અસલી પોલીસના હાથે ચડતા કાન પકડી માંગી માફી. કોંગ્રેસી નેતાએ રાજકોટમાં રોડની કામગીરીમાં ભ્રષ્ટાચારનો આરોપ મૂક્યો. વાહન રસ્તામાં જ બેસી ગયું. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના મહેસૂલ વિભાગમાં પાંચ હજાર પાંચસો ને બે નાયબ મામલતદારની ભરતી કરવામાં આવશે. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો. વડસરમાં બ્રિજ બનાવવા માટે રૂપિયા સત્તર પોઈન્ટ અઢાર કરોડ ખર્ચાવવામાં આવશે. અંદાજિત ચૌદ ટકા વધુ રકમ ચૂકવવામાં પણ આવશે.
ભરૂચમાં હાસોટ પંડવાઈ રોડ પર ગોઝારો અકસ્માત જોવા મળ્યો. બાઇક પર જતા પિતા પુત્ર ટ્રકની અડફેટે મોત. વડોદરા વિદેશ મોકલવાના નામે છેતરપિંડીના કિસ્સો સામે આવ્યો. કેનેડાના વર્ક પરમિટના નામે મહિલા વિઝા કન્સલ્ટેન્ટે પાંચ પોઈન્ટ ત્યાસી લાખ પડાવી લીધા. સુરતમાં ગેરકાયદે દબાણ કરનારોની ચોરી ઉપરથી સીના ચોરી જેવા ઘાટ. ડેમોલેશન વખતે જ વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા ગુજરાતમાં સત્તર નવા તાલુકા જાહેર, કુલ તાલુકા વધીને બસો પોસઠ થઈ ગયા. રાજકોટના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં મોડી રાત્રે એક ગંભીર ઘટના બની. ફરિયાદ ન સાંભળતી પોલીસ સામે સ્ટેશનમાં જ યુવકનો યુવકે મિત્રો આપઘાતનો પ્રયાસ કર્યો, તંત્ર સામે ગંભીર આરોપ. સુરતના સરથાણા વિસ્તારમાં સાત કરોડના ખર્ચે બનશે પચાસ બેડની હોસ્પિટલ. વહીવટી તંત્ર દ્વારા અગિયાર પોઈન્ટ સોતેર કરોડ રૂપિયાનો અંદાજ. અમદાવાદમાં પતિએ પત્ની અને સાસુને જીવતી સળગાવી, પત્નીનું મોત, આરોપીને ધરપકડ કરવામાં આવી. ભાવનગરથી એક ઘટના સામે આવી. સમાધાન માટે બોલાવીને માર માર્યો, યુવક ભાગ્યો તો કારથી ટક્કર મારીને કરી હત્યા. સુરતમાં બેફામ જતા કન્ટેનર બાઇકને અડફેટે લીધું, ટાયર ફરી વળતા યુવકનું ઘટના સ્થળે મોત, બે લોકોને ઈજા. અડાલજ હત્યાકાંડના આરોપી વિપુલનું એન્કાઉન્ટર, સાયકો કિલરે પોલીસ પર કર્યો હતો હુમલો. સુરતમાં બીઆરટીસી અને બાઇક ચાલક વચ્ચે અકસ્માત જોવા મળ્યો. બસની અડફેટે આધેડનું ઘટના સ્થળે મોત નીપજ્યું. અમારા ગામમાં ગ્રામ સેવક, તલાટી અને શિક્ષકો નથી. રાજુલાના પોત્રીસ સરપંચો પહોંચ્યા પ્રાંત અધિકારી કચેરીએ. સીબીએસઈના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર આવ્યા. ધોરણ દસ અને બારની પરીક્ષાની સંભવિત તારીખ જાહેર કરી. સત્તાવાર સૂચના અનુસાર આ પરીક્ષાઓ સત્તર ફેબ્રુઆરીથી પંદર જુલાઈ બે હજાર છવ્વીસ દરમિયાન દેશ અને વિદેશમાં લેવામાં આવશે. મહારાષ્ટ્રના ચંદ્રપુર જિલ્લાના નેટ યુજીમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ આવ્યા છતાં વિદ્યાર્થીએ જીવન ટૂંકાવ્યું, કહ્યું મારે ડોક્ટર નથી બનવું. લખાદ ભડકે મળ્યું, દેખાવકારોએ ભાજપ કાર્યાલય ભૂકી માર્યું. સોનમ વાંગચુકની પંદર દિવસથી ભૂખ હડતાલ, પોલીસ અને વિદ્યાર્થીઓ સાથે અથડામણ જોવા મળી. બિહાર ચૂંટણી ટાણે લાલુ, રાબડી અને તેજસ્વીની મુશ્કેલી વધી. આઈઆરસીટીસીને કૌભાંડમાં આરોપ નક્કી કરશે કોર્ટ. કેન્દ્રીય મંત્રીમંડળે દિવાળી પહેલા જ રેલવે કર્મચારીઓને મોટી ભેટ આપી. દસ પોઈન્ટ એકાણું લાખથી વધુ રેલવે કર્મચારીઓને ઇઠ્ઠોતેર દિવસનું બોનસ આપવાની જાહેરાત પણ કરી. એચ વન બી વિઝા વિવાદ વચ્ચે કેન્દ્રનો મોટો નિર્ણય, મેડિકલ કોલેજમાં યુજી પીજીની સીટો વધારવાની મંજૂરી.
હાઇડ્રોજન બોમ્બ આવશે અને ભાજપનું સત્ય ખબર પડી જશે, રાહુલ ગાંધી. પટણામાં રાહુલ ગાંધીના પ્રહાર, ખડગે તેજસ્વીએ પણ સાધ્યું નિશાન. લદ્દાખમાં હિંસા બાદ સરકારની કડક કાર્યવાહી, આંદોલન વિરોધ પ્રદર્શન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. યુરોપમાં જીવલેણ ગરમી જોવા મળી, બાસઠ હજાર સાતસો લોકોના મોત થયા. માનવજાત ઉપર પ્રચંડ ગરમીનો તોળાતો ખતરો પણ જોવા મળ્યો. નાસાના પાર્કર પ્રોબે અંતરિક્ષ પ્રવાસની અતિ તીવ્ર ગતિનો રેકોર્ડ કર્યો, એક કલાકમાં સો પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખ કિમી. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર સામે આવ્યા. સત્ય બોલવાની સજા, કોરોના વિશે ચીનની પોલ ખોલનાર મહિલા પત્રકાર ફરી જેલમાં ધકેલવામાં આવી. ભારત અમારી સાથે, રશિયા ચીન પર નિર્ભર, યુએનમાં ઝેલેન્સ્કીનું સંબોધન, પુતિન પર કર્યો ગંભીર આક્ષેપ. વીસ વર્ષ અગાઉ આઠ હજારમાં ખરીદેલા મંગળસૂત્રની કિંમત હાલ અત્યારે એક પોઈન્ટ ચાલીસ લાખ. છેલ્લા કેટલાક સમયથી સોનાના ભાવમાં એક ધારી તેજી જોવા મળી રહી છે. જીએસટી રેટમાં ઘટાડો જોવા મળ્યો. પહેલા જ નોરતે ગુજરાતમાં દસ હજાર ટુ વ્હીલર વેચાયા, પચીસ હજાર કારનું વેચાણ થયું. ભારતની પહેલી વંદે માતરમ સ્લીપર ટ્રેન તૈયાર થઈ. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે આ ટ્રેનનું નિર્માણ અને ટેસ્ટિંગ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ જો કે આ ટ્રેન કયા રૂટ ઉપર ચાલશે તે હજુ સુધી નક્કી થયું નથી. તો મિત્રો, આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, આવા સમાચાર ડેલી જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.